Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
મોડાસા તાલુકાના વાંટડા કાબોલા ગામના રસ્તાનો મામલો સામે આવ્યો. અરવલ્લી જિલ્લા કલેક્ટરને અપાયું આવેદનપત્ર. વાંટડા ગામની ગોચરમાં ગેરકાયદેસર રાતોરાત કાચા રસ્તાનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું હોવાનો ગ્રામજનોનો આરોપ. ક્વોરીના માલિક મોટા નેતાઓ અને જિલ્લાના મોટા અધિકારીઓ સાથે લાગવગ ધરાવતા હોવાના આરોપ લગાવ્યા. અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ન્યાય માટે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. રસ્તાના કારણે ચોમાસાનું પાણી તેમજ ડસ્ટ ઉડવાના કારણે લોકોને સ્વાસ્થ્યનું જોખમ હોવાના ગંભીર આક્ષેપ. નિરાકરણ કરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા આગામી દિવસોમાં ગાંધીનગર સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ. અલ્પેશ ભાટિયા સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ.
હું ચૌહાણ જગદીશભાઈ ભાથીજી, ગામ વોટડા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. અમારા ગામમાં, ગામની બાજુમાં ધોળિયાના ડુંગરી ઉપર ક્વોરીનું કામ ચાલે છે. આ ક્વોરીના કામનો જે રસ્તો છે, એમનો કાયદેસરનો રસ્તો ધોળિયાથી મડાસના અને મડાસના કંપા કંપા થકી છે પાકો રસ્તો. એ લોકો અત્યારે અમારી આ ગૌચરમાં ગેરકાયદેસર રસ્તો કાઢી અને ગામ લોકોને હેરાન કરે છે. અને આ રસ્તો નીકળવાથી અમારા પશુપાલનનો ધંધો છે અમારે બધાને, તો અમારા પશુઓનો જે ઘાસ ઉગતું હોય એને વાહનની અવર જવરના લીધે ઘાસ ઉગતું બંધ થઈ જાય છે. અને આ રસ્તા ઉપર અમારા છોકરાઓ હરતા ફરતા હોય, લેડીઝ જતી હોય, સ્ત્રીઓ અવર જવર નદીને જવાનું હોય કે ખેતરમાં જવાનું હોય, તો આ જે સાધનો અવર જવર કરે છે એના લીધે અમને ડર લાગે છે. અને બીજી વાત તો એ કે ગામની આ જે ડુંગળીના જે ભાઈ ડુંગળી રાખેલ છે કુંવારી, એ ભાઈ ગામની એકતા અને શાંતિને દોરી રહ્યા છે અત્યારે અને અમારે ગામની એકતાને તોડવાનો પ્રયત્ન કરે છે અને એકબીજાના નામ પોલીસ સ્ટેશનને એવી રીતે ખોટી રીતે ફરિયાદો કરી અને હેરાન કરવાનું કામ કરે છે. એટલે આ રસ્તા વિશે અમે રસ્તો બંધ કરવા માટે આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અસ્તુ.